તમારી વાત સાચી છે. અત્યારે આ બ્રિજ ઉપરથી અમે આવતા હતા, amreli જતા હતા. ખૂબ જૂનવાણી બ્રિજ હોવાના કારણે અત્યારે હાલમાં જર્જરિત અવસ્થામાં છે. તાત્કાલિક અસરથી તેને પાડી અને નવો બનાવવો જોઈએ. અત્યારે રોડ રસ્તા જે પ્રકારથી પહોળા થઈ રહ્યા છે ત્યારે આ શેત્રુંજી નદી પરનો બ્રિજ પણ નવો થવો જોઈએ. અત્યારે ખૂબ મોટી પ્રમાણમાં હાલાકી છે. રસ્તો પણ ખરાબ થઈ ગયો છે, ખાડા પડી ગયા છે, જેને રિપેરિંગ કર્યા છે, પરંતુ રસ્તો ખૂબ ખરાબ છે, એ વાસ્તવિકતા છે.
દેશ આઝાદ થયો ને ત્યારે amreli જિલ્લાના બે ચાર બ્રિજ હતા ને એમાંનો એક આ મોટામાં મોટો બ્રિજ છે, સાંકડો અને મોટો બ્રિજ છે. અને અત્યારે હાલમાં અંબા પીપાવાવ પોર્ટથી અંબાજી હાઈવે રોડ ગણાય છે, નેશનલ હાઈવે સાથે જોડાય છે. જ્યારે આની ઉપર મોટા કન્ટેનરો નીકળે છે ત્યારે બ્રિજ જે છે એ ખૂબ કંપારી લે છે અને એવું લાગે કે આ બ્રિજ આગળ પડશે તો આ ધ્રુજારી લે છે અને મોટી દુર્ઘટના સર્જાતી સર્જાતી રહી જાય છે. અને ઘણીવાર ફોર વ્હીલું ટુ વ્હીલું ઓવરટેક કરવામાં પણ નીચે ખાબકેલી છે અને મૃત્યુ પણ થયેલા છે. તો આવનાર દિવસોની અંદર તંત્ર આની ઉપર યોગ્ય પગલાં લે અને દુર્ઘટના અટકાવે, મોટી દુર્ઘટના, એવી અમારી અપેક્ષા છે અને માંગ છે.
વડોદરાના પાદરાનો બ્રિજ ધરાશાયી થવાની ગમખ્વાર દુર્ઘટના બાદ પણ હજી વહીવટી તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું હોય તેવી પ્રતીતિ હોય તો amreli જિલ્લામાં છે. આપ જોઈ શકો છો કે amreli જિલ્લાના અમરેલીથી રાજુલા જવાના મુખ્ય માર્ગ ગણાતા આ પીપાવાવ અંબાજીનો સ્ટેટ હાઈવે ગણાય છે અને આ શેત્રુજી નદી છે. શેત્રુજી નદી પરનો આ બ્રિજ છે જે ઓગણીસો પંચાવનમાં ઇન્દુમતીમાંથી બેન જ્યારે મુંબઈ રાજ્યના પ્રધાન હતા ત્યારે આનું ઉદ્ઘાટન થયેલું. લગભગ પંચોતેર વર્ષ થઈ ગયા, પરંતુ હાલ આ બ્રિજની હાલત છે અતિ દયનીય થઈ ગઈ છે. પંચોતેર વર્ષથી આ બ્રિજ છે તેના ઉપર પીપાવાવ પોર્ટના મસ્ત મોટા કન્ટેનરો છે તે દોડી રહ્યા હોવાને કારણે ગમખ્વાર દુર્ઘટના સર્જાવાની ગંભીર દહેશત સર્જાઈ રહી છે. વડોદરાની જે આ ગંભીર દુર્ઘટના છે તે બાદ પણ હજી તંત્ર જાગે તો જ આ બ્રિજ છે તેની મરામત કરવાની તાકીદે જરૂર હોય. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે amreli જિલ્લામાં સૌથી વધારે નેતાઓ amreli જિલ્લામાં છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ નેતાઓ amreli જિલ્લામાં છે, પરંતુ પંચોતેર વર્ષ થયા છતાં આ બ્રિજ છે તે બ્રિજની મરામત કરવાનું રાજકીય નેતાઓ નથી સૂઝતું. ભાજપના દિગ્ગજ પરસોત્તમ રૂપાલા હોય, દિલીપભાઈ સંઘાણી હોય કે ચાલુ પાંચ ધારાસભ્યો છે, કૌશિક વેકરિયા છે, મહેશ કસવાળા છે, હીરાભાઈ સોલંકી છે, જનક તળાવિયા છે અને જેવી કાકડિયા છે. એવા જ કોંગ્રેસમાં પણ દિગ્ગજ નેતાઓ હતા.
પરેશ ધાનાણી જે પૂર્વ નેતા વિપક્ષ પણ હતા, બાદમાં હજી પણ પ્રતાપ દુધાત જેવા પણ નેતાઓ છે. ત્યારે અમરેલી જિલ્લો નેતાઓથી ભરેલો ને જિલ્લો છે, પરંતુ પંચોતેર વર્ષ થઈ ગયેલા આ બ્રિજને હજી મરામત કરવાનો નેતાઓને સૂઝતું નથી તેવી સ્પષ્ટ પ્રતીતિ જોવા મળી રહી છે. Gujarat Tak દ્વારા આ આખું રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે કે પાદરાની જે ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ હતી તેવી દુર્ઘટના અમરેલી જિલ્લામાં ન ઘટે અને સૌથી મોટી શેત્રુજી નદી છે તેના ઉપર આ બ્રિજ છે અને પીપાવાવ પોર્ટના મસ્ત મોટા કન્ટેનરો અહીં ચાલવાને કારણે ગમે ત્યારે આ બ્રિજ છે તે ધરાશાયી થવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.